મોરબીમાં મેન્સવેરમાં A to Z collection મળી જાય એવી કોઈ જગ્યા છે? ઓફકોર્સ છે, નવયુગ ટ્રેન્ડ્સ. અહીંયાથી તમને મળી જશે કાર્ગો પેન્ટ્સ, કોટન પેન્ટ્સ અને જીન્સ. શર્ટ્સમાં કેઝ્યુઅલ વેરમાં તમને હાફ સ્લીવ, ફૂલ સ્લીવ જેવી ઘણી બધી વેરાયટી મળી જશે. उसी के साथ they have amazing collection of T-shirts as well. સાથે તમને ફોર્મલ પેન્ટ્સમાં પણ એટલી જ વેરાયટી મળી જશે. ફોર્મલ પેન્ટ્સની સાથે પેર કરવા ફોર્મલ શર્ટ તો જોઈએ ને? Don't worry, એ પણ મળી જશે. ફેસ્ટિવ સિઝન નજીક આવી ગઈ છે એટલે કુર્તા અને કોટીનું પણ એટલું જ કલેક્શન મળી જશે. ફૂલ ઓન ટ્રેન્ડમાં ચાલતા કોર્ડ સેટ્સ અને નાઇટ સૂટ પણ મળી જશે. તો રાહ શેની જુઓ છો? આજે જ પહોંચી જાઓ મોરબીનું જૂનું અને જાણીતું નવયુગ, કે જેની થર્ડ બ્રાન્ચ એટલે કે નવયુગ ટ્રેન્ડ્સની શરૂઆત થઈ ગઈ છે કેનાલ ચોકડી પાસે, રવાપર રોડ પર, બેંક ઓફ બરોડાની બાજુમાં.